અત્યારે અમે આવી રહ્યા છીએ રણોત્સવમાં PORDA FAGVEL પ્રાથમિક શાળા અને તેના તમામ બાળકો અને શિક્ષક મિત્રો દ્વારા પ્રવાસનું જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે મારા સાથી મિત્ર અતુલભાઈ પ્રજાપતિ, મિસ્ટર અતુલ પ્રજાપતિ તે મારી સાથે છે. Love you darling, love you.
Hello Bachubhai, કેમ છો?
રણોત્સવમાં મળ્યા છીએ ત્યારે મિત્ર, આપને કેવો અહેસાસ ને કેવું વાતાવરણ લાગે છે?
આ એક કુદરતની કળા છે, એક અજાયબી કહીએ તો પણ ચાલે. આપણે આ જન્મમાં ભાગ્યશાળી છીએ કે રણ તો ઘણા બધા જોયા અને એક વ્હાઈટ રણ, અહીંથી ઘણું બધું શીખવા મળે. નીચે આપણે મીઠાની કોકરીઓ છે, જોઈ શકો છો તમે, મીઠાની કોકરીઓ છે અને નીચે એક પાણીનો એક ભેજ છે. અમુક જગ્યાએ શું છે, નીચે thank you sir.
ખૂબ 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 આભાર મિત્ર. મારા સ્ટાફના બીજા મિત્ર છે મનહરભાઈ પરમાર, પણ એ પણ અમારા સાથે પ્રવાસમાં બાળકો સાથે આવ્યા છે. મનહરભાઈ, આપનું શું કહેવું છે રણોત્સવની મુલાકાત લીધા પછી?
છોકરાને સારું જોવા મળ્યું. મીઠાનું રણ જોવાની છોકરાને ખૂબ જ મજા આવી. છોકરા ખૂબ જ આનંદિત થઈ ગયા છે અને પ્રવાસની મજા માણે છે.
ખૂબ ખૂબ આભાર. શાળાના બાળકો જ્યારે રમી રહ્યા છે ત્યારે એક એવું અવનવું દ્રશ્ય તમને બતાવું છું કે બાળકો જો રમતા દેખાય છે. રણોત્સવની મુલાકાતમાં જ્યારે બાળકો આવ્યા છે ત્યારે બાળકો બહુ જ રમે છે અને ખૂબ અહીંયા આહલાદક વાતાવરણ છે રણોત્સવનું.